નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા નજીક આવેલા અણખોલ ગામમાંથી ચાર ફૂટ લાંબા મગરને વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ અને વન વિભાગની ટીમે મળીને ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરવામાં આવ્યો છે. વડોદરા નજીક આવેલા અણખોલ ગામમાંથી ચાર ફૂટ લાંબા મગરને વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ અને વન વિભાગની ટીમે મળીને ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરવામાં આવ્યો છે અને આ મગરને વન વિભાગમાં મોકલી આપવામાં આવ્યો છે. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના અરવિંદ પવારે જણાવ્યું હતું કે ગઈકાલે સોમવારે રાત્રિના લગભગ એક વાગ્યાની આસપાસ અણખોલ ગામથી કોલ મળ્યો હતો કે ચાર ફૂટનો મગર ગામની વચ્ચે આવી ગયો છે. તેની અમારા ટ્રસ્ટના યુવરાજસિંહ રાજપૂતને જાણ થતા યશ તડવી અને તેઓ દ્વારા સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી વન વિભાગમાં નીતિન પટેલને જમા કરાવ્યો છે. Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.